ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ મામલે મુખ્ય સચિવ, મુખ્યમંત્રી અને વહીવટી તંત્ર હરકતમાં આવ્યું છે અને દરેક જિલ્લાના કલેક્ટર અને કમિશનરને સૂચના આપવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો hotline news. અત્યારે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, પરંતુ આ વરસાદના વચ્ચે ભારતીય હવામાન વિભાગે એક મોટી આગાહી ગયા અઠવાડિયે જ કરી હતી કે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ કેટલાક જિલ્લાઓમાં પડી શકે. આ વરસાદના પગલે મુખ્ય સચિવે સ્ટેટ ઇમરજન્સી સેન્ટર ગાંધીનગર છે ત્યાં એક મિટિંગ રાખી હતી અને તેમાં ઉચ્ચ અધિકારીઓ હાજર હતા. તે દરમિયાન સમગ્ર ગુજરાતમાં જે ભારે વરસાદ છે તેને પગલે એનડીઆરએફની ટીમ, પંચાયત વિભાગ, આરોગ્ય વિભાગ સહિતના અનેક વિભાગોને સૂચના આપી દેવામાં આવી છે અને સ્ટેન્ડ બાય રહેવાના આદેશ આપી દેવામાં આવ્યા છે. વરસાદ વરસી ગયા બાદ કોઈ જગ્યાએ પાણી ન ભરાય તે માટે તેમજ આ પાણીનો નિકાલ થાય તે માટે દવાનો છંટકાવ તેમજ રોડ રસ્તા રિપેર કરવાની અનેક સૂચનાઓ પણ આ કલેક્ટર અને કમિશનરશ્રીને આપી દેવામાં આવી છે. આ વરસાદે સમગ્ર રાજ્યમાં રોડ રસ્તા તોડી નાખ્યા છે અને વહીવટી તંત્ર વારંવાર જે દાવા કરતા હોય છે તેમના દાવાની પોલ પણ ખોલી દીધી છે. અનેક મહાનગરો છે જેમાં મહાનગરપાલિકા ચોમાસા પહેલા પ્રી પ્લાન યોજના જાહેર કરતી હોય છે, પરંતુ તે યોજનાઓની પોલ પણ ખુલી ગઈ છે. સુરતની વાત કરીએ, અમદાવાદની વાત કરીએ, વડોદરાની વાત કરીએ, આવા અનેક શહેરો છે, આવી અનેક મહાનગરપાલિકા છે જ્યાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની જીવનમાં છે તે હાલાકી ભોગવવી પડી રહી છે. આ મામલે હાલ દરેક કલેક્ટર અને કમિશનર કામે લાગી ગયા છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ કમિશનર અને જિલ્લા કલેક્ટરો સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને સાત જિલ્લાના કલેક્ટરોને પણ આ મામલે સતર્ક રહેવાનું કહ્યું છે. આ ચોમાસું છે તે ખૂબ ભારે હાલ દેખાઈ રહ્યું છે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડી શકે તેવી પણ એક પ્રબળ શક્યતા દેખાઈ રહી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.